ખેડબ્રહ્મા માં અંબાનું મંદિર પણ ત્યાં ભગવાન બ્રહ્માજીનું પણ મંદિર છે અને અનેક પૌરાણિક શિવ મંદિરો પણ છે. આવું જ એક શિવ મંદિર એટલે કે ભગવાન કાશી વિશ્વનાથનું મંદિર હરણાવ નદીના કિનારે આવેલું છે. પૌરાણિક આ મંદિરમાં ભક્તો ની મોટી સંખ્યામાં દર્શન કરવા આવતા હોય છે. ત્યારે ગઈકાલે શ્રાવણી અમાસ નિમિત્તે ભગવાનનો અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન ભોળાનાથ માટે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યામાં નગરજનો અને ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અન્નકૂટ પછી મહાઆરતીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન ભોળાનાથની અનેક વાજિંત્રો સાથે આરતી ઉતારી હતી. સમગ્ર ખેડબ્રહ્મા નગરની અંદર ભગવાન કાશી વિશ્વનાથના દર્શન કરીને લોકો ધન્યતા અનુભવતા જોવા મળી રહ્યા હતા. તો આરતીનો લાભ લઈને પણ લોકો પોતાને ધન્યતામાં પ્રાપ્ત કરી રહ્યા હતા. જો કે મંદિરના પૂજારી દ્વારા આ સમગ્ર કાર્યક્રમ બાદ ટ્રસ્ટીઓ અને સ્વયંસેવકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.